અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણી અને સાગર અદાણી સામે અમેરિકામાં ચાલી રહેલા સિવિલ ફ્રોડ કેસમાં એક મહત્વના કાનૂની સમાચાર સામે આવ્યા છે. અદાણી પરિવારે અમેરિકન શેરબજાર નિયામક SEC એટલે કે સિક્યોરિટીઝ એન્ડ એક્સચેન્જ કમિશનની નોટિસ સ્વીકારવા સંમતિ દર્શાવી છે, જેનાથી આ કેસમાં હવે કાનૂની કાર્યવાહી આગળ વધશે. નવેમ્બર 2024માં SEC એ ગૌતમ અદાણી અને સાગર અદાણી સામે સિવિલ દાવો દાખલ કર્યો હતો, જેમાં આક્ષેપ કરવામાં આવ્યો છે કે અદાણી ગ્રીન એનર્જી લિમિટેડ AGELના રોકાણકારોને લાંચ (બ્રાઇબરી સ્કીમ) બાબતે ગેરમાર્ગે દોરવામાં આવ્યા હતા. આ સિવાય ન્યૂયોર્કના ફેડરલ પ્રોસિક્યુટર્સે ભારતના સોલર કોન્ટ્રાક્ટ મેળવવા માટે $265 મિલિયનની લાંચ આપવાના કાવતરાના પણ આરોપ લગાવ્યા છે. છેલ્લા એક વર્ષથી આ કેસ અટકેલો હતો કારણ કે બંને અદાણી ભારતમાં હતા અને તેમને કાનૂની નોટિસ બજાવી શકાતી નહોતી. SEC એ તાજેતરમાં જ કોર્ટ પાસે વૈકલ્પિક રીતે એટલે કે ઈમેલ દ્વારા નોટિસ મોકલવાની પરવાનગીની માગી હતી. જોકે હવે અદાણીના યુએસ સ્થિત વકીલોએ જાતે જ નોટિસ સ્વીકારવાની તૈયારી બતાવી છે, જેથી જજ દ્વારા સમન્સ બજાવવાની પદ્ધતિ પર ચુકાદો આપવાની જરૂર રહેશે નહીં. ગૌતમ અદાણીએ તેમના બચાવ માટે વોલ સ્ટ્રીટના પ્રખ્યાત વકીલ રોબર્ટ જીઓફ્રા જુનિયરને હાયર કર્યા છે, જેઓ અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના પણ વકીલ રહી ચૂક્યા છે. જીઓફ્રાએ કોર્ટને જણાવ્યું છે કે તેઓ નોટિસ સ્વીકારવા સંમત છે, પરંતુ તેનો અર્થ એ નથી કે તેઓ કોર્ટના ન્યાયતંત્ર જ્યુડિશિયલને સ્વીકારે છે. આગામી કાનૂની ટાઈમલાઈન જોઈએ. કોર્ટની મંજૂરી બાદ કેસની કાર્યવાહી નીચે મુજબ આગળ વધી શકે છે. 90 દિવસ અદાણી પરિવાર પાસે કેસ રદ કરવાની અરજી અથવા બચાવ પક્ષ રજૂ કરવા માટેનો સમય છે. 60 દિવસ SECને તેનો વિરોધ નોંધાવવા માટેનો સમય છે. 45 દિવસ પ્રતિવાદીઓ અદાણીને ફરીથી જવાબ આપવા માટેનો સમય છે. હવે અદાણી ગ્રુપનું સ્ટેન્ડ એવું રહેશે કે અદાણી ગ્રુપે તમામ આરોપોને પાયાવિહોણા ગણાવ્યા છે. AGEL એ સ્ટોક એક્સચેન્જ ફાઇલિંગમાં સ્પષ્ટ કર્યું છે કે આ માત્ર એક પ્રક્રિયાગત પગલું પ્રોસિડ્યુરલ સ્ટેપ કહેવાય છે. કંપનીએ ફરીથી ભારપૂર્વક કહ્યું છે કે ગૌતમ અને સાગર અદાણી પર યુએસ ફોરેન કરપ્ટ પ્રેક્ટિસ હેઠળ લાંચ કે ભ્રષ્ટાચારના કોઈ ફોજદારી ક્રિમિનલ આરોપો નથી. આ કાર્યવાહી માત્ર સિવિલ પ્રકૃતિની છે. આવું ગુજરાતસમાચાર.com ઉપરથી આ સમાચારો જાણવા મળેલ છે, જે આપની અને જનજાગૃતિ માટે અહીંયા પ્રસિદ્ધ કરવામાં આવે છે. તેમ છતાં કોઈને પણ વાંધાજનક લાગે તો આ ચેનલના તંત્રી પ્રદીપ રાવલનો સંપર્ક કરીને ખરાઈ કરી શકે છે.